નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિને લઈને ગણદેવી તાલુકાની રેફ્રેન્ડ હોસ્પિટલમાં સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ ધનોરી દ્વારા ફ્રૂટ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ ફૂડ પેકેટનું વિતરણ સૂર્યવંશ સમાજ સેવાના પ્રમુખ છગનભાઈ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું અને હોસ્પિટલના સ્ટાફ અને દર્દીઓને આશ્વાસન પણ આપવામાં આવ્યું કે અમારા થકી કોઈ પણ જરૂરિયાતમાં જરૂર પડે તો અમારા ટ્રસ્ટને જાણ કરીને મદદ મેળવી શકો છો. આ સૂર્યવંશ સમાજ ટ્રસ્ટ વારંવાર જરૂરિયાતમંદ લોકોની મદદ કરે છે, જેવા કે સમૂહ લગ્ન છે અને ગરીબને મધ્યમ વર્ગના લોકો જેને આર્થિક સ્થિતિ નબળી છે તેવા લોકોને આ ટ્રસ્ટ દ્વારા અને ટ્રસ્ટની ટીમ દ્વારા ખડા પગે ઊભા રહીને જરૂરિયાતો પૂરી પાડે છે.
અ,
આજરોજ આપણા સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ ધનોરી દ્વારાથી આપણી આપણા જે બંધારણના હમણાં કીધું તેમ ઘડવૈયા હતા તે ડૉક્ટર આંબેડકર સાહેબની જે આજે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે, એના નિમિત્તે એમણે આપણા સીએચસી ગણદેવી ખાતે અહીંયા કુપોષિત બાળકો છે, નીચે આપણા જે દાખલ દર્દીઓ છે, ડાયાલિસિસના દર્દીઓ છે, એમને એક પોષણયુક્ત કીટનું વિતરણ કર્યું છે. તેના માટે હું આજે ખૂબ ખૂબ આભારી છું એમના માટે. અને આ ટ્રસ્ટ આ રીતે જ આગળ વધતું રહે અને દર વર્ષે આ રીતે જન્મ જયંતિ ઉપર વધારે ને વધારે સેવા કરે તેવી જ શુભકામનાઓ સાથે જય હિન્દ.
જી સાહેબ, આપણા આજુબાજુના ગામડીય વિસ્તાર છે, નાના નાના ગામડાઓ છે, બરાબર? તો અહીંયા રોજે કેટલાક પેશન્ટ આવતા હશે આશરે?
આપણે ત્યાં રોજની ઓપીડી જે ખરી તે અઢીસોથી ત્રણસોની વચ્ચે જેવી રહી છે આપણે ત્યાં. ને આપણે ત્યાં જે આપણે ત્યાં ત્રીસ બેડ છે, પણ આપણે ત્યાં દાખલ જે આપણે ત્યાં ડાયાલિસિસ યુનિટ પણ ચાલે છે, એટલે આપણે ત્યાં દાખલ વધારે પેશન્ટ રહી છે. આપણે તાલુકા પ્લેસ છે એટલે દાખલ પણ આપણે ત્યાં ત્રીસ પાંત્રીસ જેવા પેશન્ટ હોય છે રોજ.
તો આના લીધે તમને ઘણીવાર અગવડતા બી પડતી હશે કે ભાઈ પેશન્ટ વધી જતા હોય તો એના માટે તમે શું ઉપાય કરો છો? એના માટે તમે સરકારને કઈ રજૂઆત કરવા માંગતા હોય મીડિયાના માધ્યમથી તો કરી શકો છો.
એટલે એકચ્યુઅલી અમારે આ અત્યારે આપણા ધારાસભ્યશ્રી છે એમના જોડે પણ વાત થઈ હતી. આપણે અહીંયા એકચ્યુઅલી ત્રીસ બેડની છે, પણ અમારે પચાસ બેડની જેવી, પચાસ બેડનું જો મહેકમ હોય અને બેડ હોય તો અમે વધારે સારી રીતે બધાને સેવા આપી શકીએ છીએ. એટલે તમારા તરફથી એ જ એક સંદેશ આપવા માંગુ છું કે અહીંયા ત્રીસ બેડની છે, પણ તાલુકા લેવલની અમારી હોસ્પિટલ છે, તમને પચાસ બેડની આપે તો વધારે સારી રીતે. અને ક્લાસ વન પણ અમારે ત્યાં બે જ છે, તો અમે ક્લાસ વન પણ થોડીક મહેકમ વધારે આપે તો આપણે સર્જનને એવું તેવું હોય તો પેશન્ટને આપણે સારી રીતે સેવા પૂરી પાડી શકીએ છીએ. આભાર.